ભગવાન કી જય. સત સનાતન ધર્મ કી જય. ગુરુ ગોરધનદાસજી મહારાજ કી જય. ગુરુના ગુણને શું વર્ણવું, મુખેથી કહું તો જેનું માપ નો આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, વેદ ચાર જેના ગુણ ગાવે. અગમ ઘરમાં આપે રમી રહ્યા, બેહદ બારની વાત લાવે. દાસ સવાને ગુરુ ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. નુરત સુરત નો કરી નિવેડો, ભાંગો મનની ભ્રાંત. નુરત સુરત નો કરી નિવેડો અને ભાંગો મનની ભ્રાંત. દાસ નટુરામ ને ગુરુ ગોરધન દાસ મળ્યા, સદાય વર્ષે અહીંયા સુવાસ. આજની આપણી આ પૂનમની રાત્રિએ મંગલમય ધર્મસભા અને એમાં માનવંતા સુહાગી સંતો જતી અને સતી આજે બિરાજમાન છે. કોરડા ગામ મુકામે પોસારામ મહારાજના સાનિધ્યમાં આજે જે આ પૂર્ણિમા નિમિત્તે તેણે ગંગાનું સમન્વય કરાયું છે, ધન્યવાદ. એક તો આપણી આ ભાગીરથ ગંગા કે જે ભોજન સમારંભ અને ભજન સત્સંગ, એને પણ ગંગા કહેવાય. અને બીજી સર્વે નિરાંતના જે બૌદ્ધિક તેમજ અધિકારી સંતો, જેને ગત ગંગા કહેવાય. ત્રીજી સર્વે સંતોના મુખમાંથી આપણે આજે જ્ઞાન ગંગા સાંભળવાની છે. એ ત્રીજી જ્ઞાન ગંગા, ગત ગંગા અને ભાગીરથ ગંગાનો સમન્વય કોરડા મુકામે પોસારામ મહારાજના સાનિધ્યની અંદર આપણે બધે સર્વે એકત્ર થયા છે. અરસપરસ દર્શનનો લાભ છે, પણ સત્સંગ ધારા એ જ ભજન ધારા મારા વાલા. આરતી પછી જે રજૂઆત કરી રહ્યો છું અને એ સત્સંગની ધારાને જાળવી રાખજો. ચાહે ભલે કોઈ ભજન ગાય, પણ ભજનની ધારાને જાળવી રાખજો એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે આજ આનંદ, આજ ઉત્સવ, આજ નૈનોમાં નેહ, ચાલો સખી આપણે જ્યાં જઈએ જ્યાં કંચન વર્ષે મેઘ. કારણ કે આજે આપણે પૂનમના નિમિત્તે રાત્રિએ આપણે ક્યાં અત્યારે બિરાજમાન છે? આપણે અત્યારે હાલમાં જો આપણામાં સમજણ હોય તો સદગુરુના દેશમાં બેઠા છે. અને સદગુરુના દેશમાં આપણે શું લેવાનું હોય? આમ જો હીરાની હાટડીઓ નાખીને બેઠેલા છે બધા, દેખાતા હોય તો. હા, આપણે તો હીરા વારવાના છે. હીરા એટલે આ સંતોના મુખમાંથી નીકળતા જે શબ્દો છે એ એક જ શબ્દ જો હૃદયની અંદર ઉતરી જશે, પણ હૃદયને શુદ્ધ કર્યું હશે તો ઉતરશે, નહીતર કાન હોહરા નીકળી જાય. કારણ કે જે આપણા 21,600 શ્વાસા ચાલે છે રાતદીના, એ સદગુરુના અગમ દેશમાંથી શબ્દને ખેંચી અને આપણી નાભી કમળમાં પહોંચાડે છે. અને નાભી કમળમાં પહોંચાડી બંકનાલની બજારે થઈ આપણા મગજમાં તરવેણીની અંદર આવે છે. અને તરવેણીથી આવી અને આ ઉત્તર મુખથી એટલે આપણી જીભેથી શબ્દ બહાર પડે છે. ક્યાંથી આવે છે શબ્દ, ક્યાં સમાય છે? શબ્દ સમાય છે આકાશમાં. આકાશ કોઈ દી શબ્દને છોડતું નથી. તો આપણે આકાશમાં શબ્દનો ઢગલો જોઈ શકતા નથી, હીરાનો ઢગલો જોવામાં આવે, પરંતુ જે કોઈ સંતોના મુખમાંથી નીકળતી જ્ઞાન ધારાના જે શબ્દો છે એને આપણે એક શબ્દ જો હૃદયની અંદર ઉતરી જશે ને તો આપણો બેડો પાર થઈ જશે. ચાહે વાત કરે કે નામ રૂપ ગુણથી પાર મારા સદગુરુ દેવ છે, આ પદ જો નિશ્ચય થાય એનો બેડો પાર છે. આમ વાતો તો આપણે સાંભળવી, ગાનારા ગાય ખરા, પરંતુ શેનો બેડો પાર કરવાનો છે આપણે? બરાબર, મેં બહુ જ ઊંચા સ્વરે સૂરને આપ્યો છે, ચોથી કાળીએ મેં સૂર આપ્યો છે. મારો કહેવાનો મતલબ શું છે કે મને જે અત્યારે વારો આપ્યો છે એની અંદર જે મારે કહેવાનું છે, અને એમાંય ખરેખર અવિચળ સત્સંગ અને વક્તા તરીકેની રજૂઆત કરવા માટે ઘણા બધા સંતો બિરાજમાન થશે. મારે કહેવાય નહીં, પણ મારા શિષ્ય, પટશિષ્ય જેને કહેવાય, મહેશ મહારાજે રજૂઆત કરી દીધી, પોસા મહારાજે રજૂઆત કરી દીધી. તો મારી 77મી જન્મ જયંતિ છે ભાઈ, મને 77 વર્ષ થયા. અને એ જન્મ જયંતિ નિમિત્તે અમારે કુડલા સંત મંડળ કે બાપુ તમારી જન્મ જયંતિ આ વર્ષે અહીંયા ઉજવવાની છે. તો અત્યારે જે કોઈ સાંભળે છે, જે કોઈ બહેનો ભાઈઓ પધાર્યા છે, જતી સતી પધાર્યા છે, એ બધાને કુડલા આમંત્રણ છે 11 તારીખને રવિવાર. પરંતુ અત્યારે જે મારી સત્સંગની ધારા ચાલે છે કે શબ્દ આવે છે અગમથી તો આવે વાણી, આમાં પુસ્તક પોથા ભરે પાણી, પ્રકાશ ઊભી વાટે રે જેની સુરતા લેર્યું લેશે. આપણી સુરતાને ઓળખો તો શબ્દને ઓળખાશે. આપણામાં પારક પદ છે. આપણે દરેક મૂર્તિઓને મંદિરમાં ઓળખવી છે, પણ મૂર્તિ આપણને ઓળખે નહીં. કે ઓળખે આપણને? આપણને ઓળખશે હો જરૂર, પણ આપણે જો આપણને ઓળખશું ને તો આપણે કોણ છીએ એની ઓળખાણ તો છે ને. હું નટુ મહારાજ છું, આમાં ક્યાં છું? મને મારો પરિચય જોઈએ. જીવણ સાહેબને એ જ ગુરુએ કીધું તું કે તારે 17 ગુરુ છે, પણ તું જીવનને ઓળખેશ? ત્યારે બે હાથ ભેગા કરી દીધા હતા. એમ આપણે બે હાથ ભેગા કરવા જેવા છે. મને મારો પરિચય નથી. અને જ્યારે આપણને આપણો પરિચય થાય અને આપણે દરેક મહામૂર્તિઓને કે માતાજીની મૂર્તિઓને ઓળખતા હશું, તો એ માતાજીની મૂર્તિ અને ઠાકરની મૂર્તિ આપણને જરૂર ઓળખશે, આપણને જરૂર ઓળખશે. ભલે પથ્થર હોય, પથ્થરમાં પણ જીવ જીવે છે, બંધ શ્રીફળમાં પાણી, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની. એમ શબ્દ આકાશમાં સમાય અને આકાશ તો યથાર્થ સ્થિર છે, છતાં આકાશ શેમાં સમાતું હશે? આકાશ તેજમાં સમાય.
તે જ સત્યમાં સમાય અને સત્ય સર્વવ્યાપક. એ સર્વવ્યાપક સત્યને આપણે જો દર્શન કરવા હોય તો એ સત્ય આપણા ગુરુમાં સમાય. કેમ કે આપણા ગુરુને આપણે સદગુરુ કહીએ જ છીએ અને એ સત્યના દર્શન ગુરુમાં સગુણ સ્વરૂપે આપણને નહીં થાય તો ચાર ધામની ગમે એટલી જાત્રા કરશો તો સત્યના દર્શન નહીં થાય. તો ગુરુ શેમાં સમાશે? અરે ગુરુ તો આપણામાં સમાશે. જો આપણામાં ગુરુ સમાશે તો જ આપણને આપણો પરિચય થશે, નહીતર આપણો પરિચય નહીં થાય. તો આપણે શેમાં સમાશું? આ તો સોહંગે સોહંગના દર્શન કર્યા, સોહંગ સોહંગ રટ લાયા, દાસ સવાને ગુરુ ફુલકર મળ્યા, આપમાં આપ દર્શાયા, દેખો સોહંગ પુરુષ કા મેલ, બન્યા સબ ત્રણ ગુણ કા ખેલ. અરે આ સદગુરુ મહારાજે આપણને આ શરીર સોહંગનો મહેલ બનાવીને આપી દીધો છે. કંચન વર્ણનું શરીર બનાવીને આપી દીધું છે. મળ વિક્ષેપ અને આવરણ આનું ઉતારી નાખ્યું છે અને પછી તન પાછું આપ્યું છે, મન પાછું આપ્યું છે, ધન પાછું આપ્યું છે. અને જો એ ધનને આપણે સારા ઉપયોગમાં ન વાપરવી, આ તનને સારા ઉપયોગમાં ન વાપરવી, અરે આ મનથી સારો વિચાર ન કરવી, તો તો આપણને નરક મળેલું જ છે ને. બસ તન મન અને ધનથી શું કરવું આ બધાને ખબર તો છે, જો વચનની યાદી હોય તો. અને જો વચન ચૂક્યા તો નક્કી 84 છે. હું ઘણા બધા સંતો પધાર્યા છે, દેવારામ મહારાજ છે, ભરત મહારાજ છે, ધીરુરામ મહારાજ છે, અહીંના કોરડા ગામના બધા સંતો છે, બહાર ગામથી બીજા પણ નામી અનામી સંતો પધાર્યા છે. અને ભજન વાણીની અંદર તો એમ માનો હું 60 વર્ષથી તો ભજન ગાઉં જ છું. એટલે ભજન મારે રજૂ નથી કરવું અને ભજન રજૂ કરીશ હું મારી જન્મ જયંતિ નિમિત્તે. પણ અત્યારે મારે એક ભાવગીત ગવરાવવું છે, તમે તો બધા વાંયથી ગાતો, બહેનો ને ભાઈઓ બધા ગાજો. અને